મારું નામ છે માવદિયા ચેતન.
મારું નામ જેઠવા શ્રેયાંશ. અમે બંને SUDAMAJI ADARSH NIVASI SCHOOL વિજાકુમાર પોરબંદરમાંથી આવી રહ્યા છીએ. અમારા વિભાગનું નામ છે ટકાઉ ખેતી. અમારી કૃતિનું નામ છે ટેરેસ ફાર્મિંગ.
આજના આધુનિક સમયમાં વસ્તી વધી રહી છે, તેના કારણે જમીનની અછત થઈ રહી છે. તેથી ખેડૂતો પાકો ઓછા લઈ રહ્યા છે. ત્યારે આપણે આ પદ્ધતિ દ્વારા સારો નફો મેળવી શકીએ. આ પદ્ધતિમાં આપણે એક છતની ઉપર છતને અનુકૂળ હોય તેટલા પ્રમાણમાં બાગાયતી ખેતી કરવાની અને તે ખેતીમાં ટંકી દ્વારા ટપક પદ્ધતિથી તેને પાણી આપવાનું, તેથી તેને ડાયરેક્ટ મૂળમાં છોડને પાણી મળે અને આપણે પાણીનો ઓછો બગાડ થાય. અને આ કૃતિમાં અમે એક નાનું એવું એક ઇલેક્ટ્રિક મોડલ તૈયાર કરેલ છે, જેમાં આપણે ખબર પડે કે ટાંકો કેટલો ભરાઈ ગયેલ છે. જ્યારે ટાંકો 25% ભરાય ત્યારે લાઇટ થાય, 50% ભરાય ત્યારે પણ અલગ લાઇટ થાય અને 75% ભરાય ત્યારે લાઇટ થાય અને 100% ભરાય ત્યારે બઝર વાગે. તે બઝરને આપણે ઘરના કોઈ એક છેડા પર રાખી શકીએ, તેથી ઘરમાં રહેલા વ્યક્તિને ખબર પડી શકે કે ટંકી કેટલી ભરાઈ ગયેલ છે. આના દ્વારા પાણીનો બગાડ ઓછો થાય અને આ પાક ઉગાડીએ તો ઘરની આજુબાજુમાં વાતાવરણ શુદ્ધ રહે. અને આ પ્રયોગનો એક મર્યાદા એ છે કે આપણે ઉગાડેલ પાકને મર્યાદામાં પાણી આપવાનું અને પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો આપવા જોઈએ. જો તેને પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો અથવા પાણી ન મળે તો પાકને ઘણું નુકસાન થઈ શકે છે.